નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સહકાર સેવા મંડળ દ્વારા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ તથા તમામ હોદ્દેદારોનું સન્માનપત્ર તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
આ સન્માન કાર્યક્રમમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નિયુક્ત થયેલ મુખિયા હાજી સલીમભાઈ જત, મહામંત્રી સુમરા રમજાન અલી આમદ, મંત્રી મોહમ્મદ આસિફ જુનસ સસણિયા કામદાર, ભુજ શહેરની સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ સૈયદ મોહમ્મદ અશરફ શાહ, નાઝમુલ હસન, મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ચેરમેન હાજી અલી મોહમ્મદભાઈ અમજદ તેમજ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ અબ્દુલભાઈ મીઠુભાઈ રાયમા તથા પૂર્વ નગરસેવક ગનીભાઈ કુંભારનું શાલ તથા સન્માનપત્રથી સન્માન કરવામાં આવેલ. તેમજ મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ચેરમેન હાજી અલી મોહમ્મદભાઈ અમજદ દ્વારા સમાજમાં શૈક્ષણિક જાગૃતિ લાવવા માટે જરૂરી પ્રયાસો કરવાનું જણાવવામાં આવેલ. આ સન્માન કાર્યક્રમમાં સહકાર સેવા મંડળના પ્રમુખ ઝહીરાય સમેજા, ઉપપ્રમુખ માલશીભાઈ માતંગ, મહામંત્રી વારિસભાઈ પટની, ખજાનચી યુનુસભાઈ ખત્રી, સંગઠન મંત્રી સલીમ મોગલ, સલાહકાર વિભાકરભાઈ અંતાણી તથા કચ્છ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ આમદભાઈ જત, અઝીઝભાઈ કોઠારી, અનવરભાઈ શેખ તથા ઇરફાન હોલોપોત્રા, ગનીતાલબ કુંભાર, અબ્બાસભાઈ કુંભાર, ઇકબાલ ધોબી, લવબેક ફાઉન્ડેશન તથા હાજી અલી નવાજી મજીદ સાહેબ, આરીફભાઈ કુંભાર, ઇકબાલભાઈ કુંભાર, મુસ્લિમ એજ્યુકેશનના પ્રિન્સિપાલ સિકંદરા રાયમા, હાટકેશ મહિલા મંડળના પ્રમુખ જયશ્રીબેન હાથી, પારુલબેન બુચ, શ્રદ્ધાબેન ધોળકિયા, શીતલબેન ગોર, ભારતીય મહિલા સુરક્ષા સંગઠનના રમાબેન માકડ, આરતી અંસોરા, ભાવના જોશી હાજર રહ્યા હતા. આ સમગ્ર વિતરણ કાર્યક્રમનું સંચાલન વિભાકરભાઈ અંતાણીએ કર્યું હતું તેવું.